લગ્ન પછી છોકરીઓની આખી જિંદગી ખરાબ થઈ જાય છે. સવારથી સાંજ સુધી કામ કરો અને બસ છોકરા સંભાળો. ખરાબ થઈ ગઈ છે મારી આખી જિંદગી. હવે મારાથી આ કામકાજ નહીં થાય. તમે એક કામવાળી રાખી લ્યો. આમે છોકરીઓની જિંદગી તો એક નર્ક જેવી જ હોય છે.
સાચું કેસ યાર, નરકની જિંદગી તો છોકરીઓની જ હોય છે. છોકરા તો બિચારા મોજમાં જ હોય છે, પણ કોઈને એ નથી ખબર કે સવારના આઠ વાગ્યાથી લઈને સાંજના આઠ વાગ્યા સુધી એની શું હાલત થાય છે. ઘરના ઝઘડાથી લઈને બોસના મેણા સુધી અંદરના અંદર સહન કરતો રહે છે. એક પુરુષ એનું દુઃખ કહે તો પણ કેને કહે? મારું તો માનવું એવું છે કે નર્કની જિંદગી તો છોકરીઓની જ છે, પણ અંદર જ અંદર મારી આત્મા કંઈક બીજું જ કહે છે.
મતલબ?
હકીકતમાં તમારે જો જીવતા જીવ નર્ક જોવું હોય ને તો છોકરાની જિંદગી જીવીને જો, ના તમને ઇજ્જત મળશે અને ના તો પ્રેમ.